Vadodara માં વગર વરસાદે ભૂવો પડવાનો સિલસિલો યથાવત છે. શહેરના અતિવ્યસ્ત રહેતા એવા જયરત્ન બિલ્ડીંગ મુખ્ય માર્ગ પર છેલ્લા 8 મહિનામાં પાંચમી વખત ભૂવો પડ્યો. સ્થળે પાંચમી વખત ભૂવો પડતા પાલિકાના અધિકારીઓની કામગીરી પર સવાલો ઉઠ્યા. ભૂવો પડતા સ્થાનિક કોંગ્રેસના કોર્પોરેટર ઘટના સ્થળે દોડી આવ્યા. કોર્પોરેટરે ઘટનાની જગ્યા પર બેરિકેડ મૂકીને મુસાફરોને સાવચેત કર્યા હતા.
આ 6થી 8 મહિનાની અંદર પાંચમી કે છઠ્ઠી વખત મોટો ભૂવો પડે છે. તમે જોઈ શકો કે ગઈ વખત જે પડેલો એ તો 20 તે 25 ફૂટ જેટલો ઊંડો હતો. આજે બી જે પડ્યો છે, આજે ભૂવો તમે જુઓ, ઓછામાં ઓછો 5, 5.5 ફૂટ જેટલો છે. ધીરે ધીરે આ મોટો થઈ જવાનો અને આવીને જ્યારે જ્યારે ભૂવો પડે, ખડ્ડો થાય એટલે આવે, કોઈ ઇજારદારને કામ આપી દે, પછી રોડા છારું નાખે, ગ્રાઉટિંગ કરે, પાણીની લાઈન અંદર તૂટી હોય એ રિપેર કરે, ગટરની રિપેર કરે, એટલે કેટલો બધો ખર્ચો થાય.